ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? ગઈકાલનો વ્લોગ જે છે ને બહુ મહત્વનો વ્લોગ હતો. હું કામ કહી દે, હું કામ કહી દે, હું કામ હતો?
મને શું ખબર હું કામ હતું?
300મો વ્લોગ હતો, 300. કાલનો વ્લોગ, ગઈકાલે 300નો વ્લોગ હતો. એ કાલે અમારે તમને કહેવાનું ભૂલાઈ ગયું. એટલે ચાલુ કર્યા એના 300 દિવસ કરતાં વધારે દિવસ એટલા માટે થઈ ગયા કે આપણા વચ્ચે કેટલી રજાઓ પાડી હોય. એટલે I think મારા હિસાબે વરસ જેવું થઈ ગયું. ગઈ દિવાળી આપણે ચાલુ કર્યા હતા ને, ગામડે ગયા હતા તઈ.
દેહમાં આવીને પછી.
નહીં, ગામડે બનાવ્યા હતા ને.
હા.
એટલે ગઈ દિવાળીએ ચાલુ કર્યા હતા.
રેગ્યુલર થોડા બનાવ્યા હતા.
રેગ્યુલર એટલે 8-10 બનાવ્યા હતા, પછી વચ્ચે 10-15 દિન રજા પડી ગઈ.
રેગ્યુલર તો દિવાળી આવ્યા પછી કર્યા.
દિવાળી આવીને પછી પાછું ચાલુ કર્યા હતા. એટલે એક વર્ષ થઈ ગયું કમ્પ્લીટ.
સાસમ જઈને આવીને.
હાલો ને, એક વર્ષ કમ્પ્લીટ વ્લોગનું ચાલુ થઈ ગયું અને બહુ સપોર્ટ મળ્યો તમારો બધાનો, બહુ એટલે બહુ અતિશય, એટલે ધાર્યો તો ને એના કરતાં વધારે. એટલે thank you very much. અને આજનો નવો સુપર સન્ડે ફર્સ્ટ ક્લાસ ચાલુ થઈ ગયો છે. બોલો, તો સન્ડે ચાલુ થઈ ગયો છે અને આમ જો સન્ડેની મજા શું લેતા બાળકો. વાહ ભાઈ વાહ, હવે પૂરેપૂરી નીંદર ખેંચી લેવાની છે. ભઈ તારે 7 વાગે જાગવું હતું ને? હે, તારે વાંચવા સવાર 7 વાગે જાગવું હતું ને? બેનું એવું છે ભાઈ, આને તો કઈ ઉપાધિ નથી. વેદા, એ વેદા, વેદાંત, ગુડ મોર્નિંગ. હાલો, ક્યાં ગયા બધા? વહી ગયા? હે, તો તમે નથી ગયા સાંડલામાં?
સાંડલામાં ગયા ને. મમ્મી નતા ભાઈ.
એવું કર્યું. ઓકે, પપ્પા ક્યાં છે? તો ચાંદલામાં બે જણા જવાનું હતું, તો બા અને વિજયભાઈ બે ગયા છે. અમારા સામનું મકાન છે ને એક્ઝેક્ટ ઘરની સામે, એમાં ઉપરના માળે રહે છે દિનેશભાઈ, એના છોકરાનો ચાંદલો છે આજે. કાલે હમણાં પ્રસંગ હાલે સોસાયટીમાં. તો કાલે પાછળની શેરીમાં લાડવા લઈને આવ્યા હતા, એનું જમવાનું હતું આજે, ત્યાં જમવાનું છે. બપોરે પાછું ગુલાબના ભાઈને ત્યાં જમવાનું છે, દીપાભાઈ ત્યાં. મારે છે પણ હવે પોગીએ કાંઈ નહીં જમવા માટે. બપોર પછી કથા છે ને એવું બધું છે, જોઈએ બપોર પછી જવાય તો જાવું, કાંઈ કરશું. બપોરે જમવા જવાય એવું સેટિંગ નહીં થાય. તો સવારમાં નાસ્તો અત્યારે શું છે, ચા ગરમ થાય છે, બોલવા ના પડી છે ગૌઢાભાઈ એને. તો ટાઈમ થયો છે અત્યારે 9 વાગ્યાને 20 મિનિટ અને ઓફિસેથી નીકળી ગયા છે. પપ્પા આપણા કાલે છે ને 300 વ્લોગ પૂરા થઈ ગયા.
<laughs> તે હવે?
બોલો. હે, હવે કાંઈ નહીં, આ તો 300 વ્લોગ એટલે આપણે એક વર્ષથી વ્લોગ ચાલુ છે.
ઓહો.
આપણને આમ લાગે એક વર્ષ થઈ ગયું ચાલુ કર્યું એને, હજી હમણાં ચાલુ કર્યા એવું લાગે કે નહીં? 300 વ્લોગ થઈ ગયા અને આમનું આમનું વાયલા કરશે 1000 ને 2000 ને વ્લોગ ક્યાં કરશે?
એવું. હા.
નવા વર્ષમાં બધાને હાજર નરવા રાખે ને મજા કરે.
ગઈ દિવાળી આપણે દેહમાં ગયા હતા ને તો એ ચાલુ કર્યા હતા, પણ એ ચાલુ રેગ્યુલર નહોતો ચાલુ કર્યા, ખાલી દેહ પૂરતા ગામડા પૂરતા કર્યા હતા કે આપણે અઠવાડિયું આ થઈને ત્યાં વ્લોગ બનાવી એ રીતે કર્યા હતા.
ત્યારે ચાલુ.
અને પછી ધીમે ધીમે આડું રાગે પડી ગયું તો મજા આવતી ગઈ તો બનાવતા ગયા.
એને બાકી કઈ ઈરાદો નહોતો પાકો.
હા, પાકો ઈરાદો એવો નહોતો કે ડેઈલી વ્લોગ આપણે બનાવશું, પણ કન્ટિન્યુ ચાલુ થઈ ગયું અને અત્યારે 300 વ્લોગે ભોગી ગયા. હવે જઈએ છીએ અમે અત્યારે મારા ફઈના ઘરે. બધા આગળના વ્લોગમાં જોયા હશે પેલા મૂછવાળા ફુવાને.
પછી પાછું દાદાને નીકળવાનું દેહમાં.
હા, પછી હમણાં અઠવાડિયામાં દાદા બા ને વેદાંત હારે આવે છે ને, ત્રણેય જાય છે ગામડે ને વ્લોગમાં આપણા પાસે 3 સભ્યો ઓછા થઈ જાય.
હા,
એટલે કન્ટિન્યુ વ્લોગ વળતા હોય ને ત્યારે આવું બધું આવે, ઓછા માણસો હોય ને તોય તો મજા ન આવે આપણને, તમને ન મજા આવે. કાંઈ નહીં, દાદા ત્યાંથી વ્લોગ બનાવીને મોકલશે. આ વખતે વેદાંત હારે છે એટલે થોડાક વ્યવસ્થિત વ્લોગ બનશે. કેમ કે શૂટિંગ ઉતારવાનું નહીં થોડુંક દાદાને ઓછું ફાવે, પણ હવે વેદાંત હારે છે એટલે નહીં વાંધો આવે. હા, જય જય ભાઈ,
હા, વરસાદ તો લઈ લીધા હતા, તમને ફોન કર્યો તો હારા રહ્યા હવે તમારા ભાઈ.
સારું છે ને? કેમ મોઢું બગાડી ના પાડી? હલો ફુવા,
બોલો બોલો.
કેમ છે?
આ તમારા લાયક તીખા તીખા છે એમ કીધું, એકાદું કાચું ટેસ્ટ કરો જઈ.
ખાવ તો
આ તો ન કરાય.
એટલે જરાક તો ટ્રાય કરો એકાદ.
દાંત વગર કેમ ખાવું? એ ચટણી ખાવી પડે, દાંત વગર ન કરશું કે કટકો જ ન થાય ને.
જો એ આટલું જો આમ લઈ લીધા. મેં કીધું ભાઈ તીખાના માસ્ટર અમારે બે તું.
તીખા.
હા બસ તો જ આમ જ.
હા, સુગંધ જ કહી દે.
હું છું
એક ધક્કો મારો તો મળ્યા જેવું પડી જાય, પણ એનું જનૂન.
ત્યાંથી આવ્યો આમથી.
આમ કે આવ્યો કે આમ જો ઓલા આ મકાન.
ઘેરે પહોંચવામાં 15 મિનિટ લેટ થઈ. 1 વાગ્યાનો ટાઈમ છે ને 1 વાગ્યાના 15 મિનિટે પહોંચ્યા છે. અને આપણે ઘેરે પહોંચીને એટલે એક વસ્તુ તો પરમેનન્ટ જોવા મળે, એટલે હું સાયથી દાદરમાં બોલતો થઈ જાવ એટલે બધા હરખા થઈ જાય. જો ભાગવા હોતી મળે તો જો એ છે ને સોફા ઉપર આમ ટાટિયા ચડાવીને હૂતો હતો નીચે. હું આવ્યો ને એટલે તરત સીધો સરખો થઈ ગયો.
કોણ?
કોણ કોણ હે કોણ
હા, હું
જોડી નાખેલા. આ જો હું બૂટ મારા આવી ગયા છે. દાદાના બૂટ આવ્યા કે નહીં? દાદાના બૂટ તો બહુ સુપર છે. એ મારા છે, એ તો હું પહેરી હોત નહીં ખાવ કે હાલ પહેરી નાખ મારું છું. હવે ઘેરે છે ને અત્યારે ઘર ખાલી ખાલી લાગે છે. નૈતિક ને અભી ને જાનુ ને કોઈ દેખાતા નથી. જાનુ ને મમ્મી તો બહાર ગયા છે, પણ અભી ને નૈતિક ક્યાં ગયા?
નૈતિક ઉપર છે, અભિષેક બહાર ગયો.
નૈતિક શું કરે ઉપર? પિયાનો વગાડવા મળ્યો હશે ને? હવે તો નૈતિક બીજું કંઈ કરતો જ નથી પિયાનો વગાડવા સિવાય. અને ડીશ તૈયાર છે લંચની, ખાલી દાળ ભાત અને કાંદા સાથે. મેં ક્યારે ખાઈને જ ગયો, ખાલી દાળ ભાત બનાવજો, હાલશે આપણે.
કેમ ને આગળ વાત કેમ કરતો હતી?
હવે સિગરેટ કાનમાં કહેવાનું હોય.
કાનમાં ખંભે હાથ મૂકીને આવ. ક્યારે જવાનું છે?
બસ અત્યારે જવું છે અત્યારે.
અત્યારે જવું છે?
10 તારીખે જવાનું છે ભાઈ.
ત્યાં જઈને પડ્યું રહેવાનું હશે ને ખાલી ખાવ મલા.
આવ લેટ પડ્યું રહેવાનું શાંતિથી.
હે ડાલા માથા હાવજ ને જમ.
બે ગાડલા નાખવાના.
વેદાંત દાદા જવાની તૈયારી કરે છે. દાદા આજ જવું હોય તો આજ એમ કે હજી આજ કેટલી તારીખ થઈ? 5 તારીખ થઈ ને? હજી 5 દિવસ પછી જવાનું છે.
4 દિન વાર.
કપડાં સિવાય આવી જાય, બૂટ આવી જાય દાદાના.
મારા નહીં આવે.
દાદાના
દાદાના ક્યારે આવશે? બૂટ આવશે, કપડા થોડા આવશે દાદાના.
9 તારીખ આવી જાય. કપડાં કેટલી તારીખ સુધી?
કપડા 15 જ આવશે બધાને. તમારે 15 આવશે, પપ્પાને 15, મારે 15, દાદાને 15.
એવું છે, કાંઈ વાંધો નહીં. ત્યાંનો લઈ દીધો તો એ ફોન લઈ પડ્યો નહીં પોહે ભાઈ. હા, પાછો આપી દે. ફોન મૂકે દે, એને જ મૂકું એ વગર તમ તારે. હે
હા પણ.
આ પણ નહીં મૂક. લાવ ફોન વગર તો એકાદું આવડું કે નહીં કઈ નવું? હે સર ક્યારે આવવાના?
આવશે.
એક બે દીમાં. નૈતિકને પિયાનો શીખવાડવા માટે છે ને એક મ્યુઝિક સરને મારે વાત થઈ ગઈ છે. કાલ પરમ દિવસથી રેગ્યુલર આવવા મળશે. રેગ્યુલર એટલે હેલા કેટલા દી આવે?
અઠવાડિયામાં એક દી.
હમ અઠવાડિયામાં એક દી આવડી જાય ને? અઠવાડિયામાં એક દી આવે તો
એમ આવશે.
ધીમે ધીમે આવડશે. 12 પછી આપણે છે ને એ જ કરી નાખવાનું છે ભણવાનું. બીકોમ કે બીસીએ કાંઈ નથી કરવું. ઓકે, મ્યુઝિકમાં જોઈએ જા. 3 વાગ્યાને 30 મિનિટે ઘેરેથી નીકળવું છે, જવું છે એક કામથી બહાર. ને લે, અરે વાહ, સામે ઘેરે આજે કુમકુમ પગલે પધારી દ્વાર અમારે તુલસીજીના રૂપમ સમી લક્ષ્મીજી સ્વરૂપ સમી લાડકી દીકરી બહુરાની આવે છે એમને જેન્સી આવે છે. વાહ ભાઈ વાહ, બહુ સરસ ગોઠવું છે હો કાંતિભાઈ, દિનેશભાઈ. ઓહો, કોણ આવે છે? હે મામી આવે છે? એલા અરે વાહ, બધા આવી ગયો. ઉપર સુધી ગોઠવું છે. હવે ઉપર આટો મારો ન જવું. એક ભાઈ મારા આવી ગયા છે કે વાટા ગેટે ઊભા છે. તમે સરસ તો છે, પણ હવે હાલો હું તમે કહો છો જોઈ આવું. બૂટ નહીં કાઢું. વાહ, આખા ઘરને મસ્ત શણગારેલું છે. બે માળ સુધી જવું પડશે મને એવું લાગે છે, કેમ કે બીજા માળે આવે છે.
અહીંયા બા શું કરે છે? હજી આ બેનું બે ગોઠવે છે મસ્ત સુશોભિત દાદર. અરે વાહ, ઉપર કઈ કર્યું છે? હે, ઓહ ઓહો, બેન શું કરો છો? હે, જઈ લઈ. હવે અંદર તો જવાય એમ નથી, નગર બગડશે. કંકુ પગલા માટે રૂમાલે વચ્ચે મસ્ત.
જઈ શકો છો તમે.
હે, વાહ. જો અમારે વરાજો શરમાવો મળ્યો, અગો વયો ગયો. તે આમાં કઈ મહેનત કરી કે નહીં? તે હોત કરી. વાહ, અમે નહોતા કરતા હો આટલી બધી મહેનત. કાંતિભાઈ, હાલો તો કરો સ્વાગત નવી વવરાનીનું. બીજું જો હવે છે ને અત્યારે 6:20, એટલે જાનુ અમારી ગાડીમાં છે, કેમ કે જાનુ ગઈ હતી એના મામાના ઘેરે અને ત્યાંથી હું નીકળું તો લેતો આવ્યો હારવાર. સવારની ગઈ હતી, હવે ઠેઠ ક્યારે ઘેરે આવી છે. આખો દી રેકડી જાનું તું. જો આમ જો ઓલો હજી શણગારેલું છે કાંતિભાઈની ઘેરે જોયું. 6:30 ઘેરે પહોંચો એટલે અહીંયા જો મસ્ત રીંગણા શેકાય છે, એક હારે ત્રણ, એક ઊભું ને બે આડા. અને લીલી ડુંગળી સુધારવામાં આવી રહી છે. તો જોરદાર પ્રોગ્રામ છે ઘેરે અત્યારે.
બીજાને નથી એનું શું કરશે?
હે,
ઘણા માણાને નથી જોરદાર પ્રોગ્રામ.
એ તો જેના ભાગમાં હોય ને રીંગણા ભાવે. ક્યાં ગઈ? એ તો ખાઈને આવી ને તેના ભાઈને
ઓલીએ તો ઘરમાં પગ દીધો ને, હું ઓળો નહીં ખાવ. મેં કીધું, તું કેટલું ખાઈ લેશો?
તો ઓળો નહીં ખા તો તાર ભાઈ ને બપોરે ખાઈને આવી છું. પણ જાનું
જાનો, હું નહીં ખાવ ઓળો એમ. મેં તો તું કેટલું ખાશો?
રીંગણા હોય ને કાંઈ ન બોલે, મૂંગા મોઢે કામ કરે રાખે.
હા હા, એ હારું લે.
તો સારું, તમે ખાઈ ખાઈને બેસી જાઓ.
તો એક કામ કરેલું, વાટકો પ્રસાદીનો ભેરો ને ખાઈ લે એટલે તારે ખાવું નહીં.
પ્રસાદ નથી ખાવો ને કાંઈ નથી ખાવું, સાંજે ખાવું જ નથી.
કેમ હું ખાય એટલું બધું ખબર એવું તાર ભાઈ તને?
એવું ન હોય, સવારના સફારે ગયા હતા, થાકી ગયા છે.
હું ગયા તા?
એને તો મને ખબર છે.
શું કરવા ગઈ હતી?
સવારને ગમે ત્યાં રખડાવ જાય ને એટલે સાંજે મોટું મોટું બધું લબડી જાય.
હા, અને રખડવા જોઈએ પાછો આખો દિવસ.
સાંજે પૂરું.
આજ તો ઘેરે ને ઘેરે હતી અહીંયા કા?
તોય થાકી જાય, એવું ન હોય. ખુવાય નહીં કઈ બપોરે.
હમ હમ હુઈ જાય અત્યારે જા આપણે.
તો એ આ કરશે કોણ?
તો ડિનર ચાલુ કરી દીધું છે. હજી અડધા આવ્યા છે ને અડધા નથી. એને મસ્ત ઓલો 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 એટલે ઓળો આમ હાથ લેતો જા.
ઓલો મને ઓલો.
વેદાંત તો દહીં નાખ્યું છે ઓળામાં અને હારે ભાખરીને મસ્ત ટકાટક ખાય છે. તું ક્યાં ગયો પેલા?
કપડા લેવા.
કપડા લેવા? હજી કેટલા લેવાના છે તારા બાકી?
એક જોડ
લેવાની હતી ભાઈ.
લઈ લીધી? કેમ છું?
નો ગમી.
પેલા તું તાર મમ્મી ગયા તા તે શું લાવ્યું?
હા, નો ગમી.
કઈ ન ગમી તો હવે તો નહીં ગમે ને, પૂરું થઈ ગયું ને. મારા છે ને જૂના ટૂંકા કરાવીને પહેરવા માંડ, બધા તને ગમે છે, મને ખબર છે. મને રોટલો આપો મસ્ત ટકાટક.
ન બોલાય.
હવે તને મેં કીધું જાનું ન બોલાવી. હે?
જાનો.
તું હલો બોલે ઈ કાનમાં નથી સંભળાતો એમ કે.
ના ના, હેલો.
તો
અંદર
કાનમાં તારો અવાજ તો નથી સંભળાતો. માઇક ટેસ્ટિંગ કરતો હલો હલો કરે, કાનમાં આંગળી નાખીને ચાલો.
કાન કાન બંધ થઈ ગયું.
શું છે તો બાથમાં ક્યાંય નાવા ગયા હતા તો કેમ કાનમાં પણ
પવન ભરાઈ ગયો.
પવન હોતી ભરાય જાય, એ ન નીકળી શકે?
પવન તો હોય જ ને કાનમાં.
પણ નીકળી ન હોય કે પવન? હે, પાણીનો થઈ જાય ભાઈ, પાણી અંદર ભરાઈ ગયું ન નીકળે, પવન ન નીકળે પહેલી વાર સાંભળ્યું. એર ટાઈટ હશે તારો કાન, પછી આ પાછળથી પેક થઈ જતું હશે પછી.
નોઈસ કેન્સલેશન.
હે,
નોઈસ કેન્સલેશન શરૂ થઈ ગયું કાન.
હા, વાળ કપાવવા જવાય છે ને આળાય ચડે છે એમ છે બે વસ્તુ.
ઉઈ જવાય ભાઈ, નો જવાય.
કોઈ જોવે પણ કેટલા દીખ્યા નવરાત્રીમાં કપાવાતા, આજ જાય કાલ જાય, આજ જાય કાલ જાય, આજે કેટલા દિવસ થઈ ગયા.
હારા જ લાગે છે.
એમાં પછી મેં વ્લોગમાં હતી કીધું આ ચાલો વહેલો જ નીકળું ને વાળ કપાવવા જવું છે એમ કહીને વ્લોગ હતી થોડોક લાંબો કર્યો. ખોટા ખોટા લોકોને બોર કર્યા ને આપણે. હવે 8:30 થયા છે, હાલ જઈ
તો સૈલાન ઘેર જાવું કે વાળ કપાવવા?
અલા ભાઈ, કાન બંધ છે તમને દેખાતું નહીં કાનનો બળ કરી.
સૈલાન ઘેર વિજયભાઈ ની જાય.
હલો.
ફોન તો આવ્યો બે વાર મને, પણ હવે શું કરવું જોઈએ?
હેલો.
તું તે જેવો હતો ને.
હેલો.
એમ.
હવે સિરિયસ.
આ આખો દી કાનમાં રાખે ને આ એની અસર છે. હું કહેતો હતો ને, હું કહેતો હતો બ્લુટૂથ તો આખો દી કાનમાં રાખશો ને, જો અત્યારે કાનનો પ્રોબ્લેમ છે ને એ આ છે. હાલ્યો ખાલે ખોટા કાંઈ નહીં, તને પહેલાં તો હું કહેતો હતો એ બ્લુટૂથ તમે છે ને આ ગાડીમાં મૂકી દેજો અને તમારે ઓફિસે મૂકી દેજો, અહીંયા જરૂર જ નથી.
આ તો હાલા પટાવી.
ગાડીમાં
હા,
એમ થતું તમને મને કેદું થઈ ગયું અમારે.
અમને બેન ન થાય, અમે છે ને ખાલી સાંજે હુવા ટાણે, બાકી આખો દી તારી જેમ ન હોય.
આજે અમે ઉભા રહો, કેટલા વર્ષ આજે?
આખો દી કાનમાં ઇયરફોન નાખીને બેઠો હોય. લોકો કોમેન્ટમાં હોતી કહે છે, એમનું કહેતા છે.
હવે અડતો જ નહીં, ઇયરફોન જ નહીં.
કાનનું આંખોના બધાય નુકસાન થાય છે.
હા, આંખો આડા ચશ્મા છે.
તમે કઈ સમજતા તો હું
નૈતિક, તને ખબર છે કે નહીં આખો દી કાનમાં ઇયરફોન નાખીને બેઠો હોય કે નહીં? હે, આ નૈતિકના કાંઈ કાનમાં પ્રોબ્લેમ આવ્યો? કોઈ દી ન આવે. હું કેવું નહીં તું
ફાવતા જ નથી દઈ તો પાછા આપી દે.
મને
કાનનો આકાર એવો ભગવાને કર્યો કા?
બહુ અવાજ આવ્યો એમ થયું.
દૂધ ભરાઈ દઉં કે?
તારે આવું છે?
હાલે છે.
આવો.
ઓહો, એ આ દાંત જ કાઢતો હે.
નિયા ને હું નિયા નિયા.
નિયુ નિયુ, કેમ તો દાંત કાઢશો? લો, દાંત કાઢ એમ કીધું, રોવા મળી.
એ ભાઈ, લાઈટ બંધ, લાઈટ બંધ.
કેમ દોરા બહુ ગમે છે?
એલા
તેડે નાખે તો
હા, મજા મજા છે.
હવે કરતા.
અડાણે આમ અરે અમાર ઘરે આવે ને તો એને
હા હા, નહીં નહીં નહીં
કોઈ પાસે અજાણ્યા પાસે કોઈ પાસે નો રે.
એમ કર્યું.
હવે જો અમે જઈએ છીએ અમારા ફઈની ઘેરે અને વેદાંત ને બે કેમ બેઠા છે, કેમ બેઠા છે?
કેમેરો પાછળ લાવો થોડો.
મમ્મી કેવા ટાટિયા લાંબા કરીને બેઠી છે, એક્સપોઝ
એ ભાઈ, એક્સપોઝ નહીં.
તારે જો
થઈ જાય છે. કાંઈ વાંધો નહીં, એમ અહીંયા એમ બે છોકરા પગે નો બે તો કોણ બે? તો ત્યાં જઈને શું કરીએ જોઈએ છીએ. હવે અત્યારે આપણે પણ કોલેજ જવાય નહીં ને, હાવ ખાલી જાય.
હાવ ખાલી બસ જાય 12 નંબર તો અવાજ નહીં મળે.
સવારે જતી હોય ત્યારે જ જવાનું હોય ને.
મને પગ લબડે છે ને તોય હબાકા મારે મારા પગનું કંઈક કરો ને હવે તમે.
પગનો આગળ હાલ ને સીનો થોડો લેતો જ વેદાંત.
તું જાય તારે પગ દુખે ને ત્યારે હાથથી હાલતા શીખી ગયો ને તો અત્યારે થઈ જાય. આ શું? હા, એટલે રમત આરે રમત લાગે છે તો અત્યારે માસ્ટરી થઈ ગયો છે હાથથી હાલો.
હા તે હાલો અબડી વાત કા.
આખો પગ હબાકા મારે છે
તો પણ એને તો શું કરે છે, કરે ને કરો ને એનું તો શું કરી, દવા લઈ આવી દે, દવા ખાઓ, બીજું
અક્ષય કુમાર ને વાળા બધા.
દવા ક્યાં હું ખાવ છું કીધું
તો સારું થઈ જ જાય ને. એમ ન ખાઈ એટલે લઈ આવીને પછી ન ખાવાની એટલે સારું થઈ જાય.
પાણી ક્યાં છે? પાણી બહુ પાણી છે ને.
દવા જ નથી.
ઓહો, એ સૈલો તો કૂતરું લઈને આવ્યો કે કૂતરી છે? સી કરે છે? ઓય બાપા, આ બાર કેતો લેતો પાછો કેતો એકવાર. પિનલ, એ પિનલ પાછો કેતો હું કર્યું? જો હવે આવી ગયા છે અહીંયા ભાઈની ઘેરે, જીગાની ઘેરે.
તો આ જાહેર તો જોરદાર બ્લોગ બનાવ્યો છે.
નહીં, આપણે જોરદાર નથી બનાવો, થોડોક એવો જ બનાવો છો. હે શાંતુબેન, આ શું કહે છે કે તમે પાણીપુરી ખાતા હતા તો ન ભાઈ પાણીપુરી એમ કે.
કેમ છે?
હા, એ તો મારી પાસે રેકોર્ડિંગ છે, ખોટું બોલે હાલશે જ.
સોસાયટી.
વિજયને શું કહેતા હતા?
આ છોકરીને તેડી હતી ને તો મેં કીધું તારી પાસે બહુ ધોળી લાગે છે. એમ કે
સુખી, એ સુખી, સુખી,
સખી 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 સખી.
સુખી, સુખી. પૂછો જીગાને. એ જીગા, આ નામ શું છે? સુખી. ઓહો, એ ઓહો, એટલા હમાઈ ગયા. એ શાંતુ, માર પટેલ ટાટિયા વગર નો થઈ જાય બિચારા.
બાપુજી, એ જો અમારી બેન છે ને ચા બનાવીને લાવી છે. ભાવના બેન, આ બાજુ જોતો બેન, શરૂ સાહેબ જો ત્યાં ડેક પડતી રહે ને આ જોતી રહે.
ત્યાં જો તો અહીં ધોળાઈ ન જાય.
હરખું લે, પાલે પહેલેથી કે હવે.
આ કરશન પટેલને ચા દઉં.
એમ નહીં.
જીજાજી, હાય.
પેલા મહેમાનને દેવાય, હું સ્વેટર છો લઈ લેશો, અક્કલ નથી.
ના ના ના, નહીં નહીં.
પેલા મહેમાનને દેવાય, ઢાંઢા જેવડા મહેમાન બેઠા હોય ને આળા કઈ ખબર પડે કે નહીં? ઢાંઢા જેવડા મહેમાન બેઠા હોય ને સાય એમનું પી લ્યો. હા, મજા આવે. હું કેતો તો તું નહીં નહીં કેતો હા, કેવી વાતો કરવા મળ્યો મારી બેન ગઈ તેની વાત. શાંતુબેન, તું ગઈ ને તરત કેવી વાતો કરવા મળ્યો. હું કીધું દક્ષી?
અત્યારે એવું લાગે કે હળવું થઈ ગયું, શાંતુબેન હતા તે ધરતીકંપ ભૂલ્યો ગયો એવું લાગે.
હા, શાંતુબેન હું કે ધરતી કમ લાગતી હતી તને? મારી બેન બિચારી એક તો હરખ ત્યાં તમને મળવા આવે ને તમે એવી વાહે જાય એટલે વાહે વાતો કરો. શાંતુ હવે તું છે ને કોઈ દી સૈલાની ઘરે આવ્યો ને ઘડીકમાં વહી નહીં જતી.